કલેક્ટર જોડે વાત કરી લો.
હા, કલેક્ટરને વાત કરાવો તમે અમને. અમારે તો અમે તો નાના માના તો વાત તો લો,
અમે ક્યાંથી કરાય? અમારી ક્યાંથી સત્તા તમને વાત કરવાની?
સર, તમે અધિકારી કહેવાય છે ને, સત્તા નહીં તો
અધિકારીનો નંબર તો હોય જ તમારી જોડે.
અમે અમારા સાહેબ જોડે વાત કરાય કે ના કરાય?
હા, પેલા ભાઈ પોલીસ વાળા આવ્યા છે, બરોબર? એમ જો ડીએસપી નંબર તો હશે, નંબર તો હશે કે
અમારે વાત નહીં કરવી,
અમે
વાત કરો.
કરાઈ છે પેલા.
અમે અમારી અમારા સાહેબ જોડે તમારી વાત કરાય કે ના કરાય?
હા સાહેબ, જોડે સાહેબ તો ના પડી, અધિકારી ફોન કાઢ્યો સાહેબ, બરોબર?
હા, અમે
અધિકારી
કોઈની વાત જ ના કરી.
અમારા સાહેબ જોડે વાત કરાય કે ના કરાય?
નંબર આવ્યો છે તરત તો તમારા સાહેબ જોડે વાત તો કરી હોય મતલબમાં.
તમે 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 એમ કહો કે વાત નહીં કરાય, એવું ના
સર, આ
હા તો ભાઈ કલેક્ટર, હા તો
કરે.
પાન ચાલુ પાણી લીગલી લીજ
કલેક્ટરને બોલાવો તમે, કલેક્ટરને બોલાવો, અમે
હા, તમે
છે, પણ
કલેક્ટર જોડે વાત કરીશું.
બોલાવો કલેક્ટરને, અમે અહીંયા જ છીએ.
પણ તમે લોકો બોલાવો, અમારે તો કામ નહીં કલેક્ટર જોડે વાત કરાવવાની અમારે.
એટલે ખાન ને ખનીજ ખાતાને એવી ખબર જ નહીં કે વહેતા પાણીમાં ખોદાય ચલવાય કે ના ચલવાય, એ ખાન ખનીજ ખાતા નહીં ખબર.
હા,
તમે અધિકારી છો તો તમને ખબર છે કે નહીં એમ?
આ મશીન ખાણ ખનીજ દ્વારા જ મુકાયું છે બહાર.
હા, અમારે અમે તો ખાન ખનીજ એવું કરીએ કે અમે તો અમારે કલેક્ટર જોડે શું લેવા દેવા છે? અમારે કલેક્ટર જોડે લેવા દેવા શું છે? અમારે તો તમારી ખાન ખનીજ જોડે લેવા દેવા, ખાન ખનીજ કરે. અમે કલેક્ટર ને શું કરો ફોન કરીએ? અમારે શું છે?
તમે લોકો કરો કલેક્ટરને ફોન.
અમારે શા માટે કલેક્ટર ને કહેવું? અમે ખાન ખનીજ ને બોલાવી છે તો ખાન ખનીજ જવાબ આલે અમને. અમે શું કરો કલેક્ટર ને કહીએ? કલેક્ટર ને તો તમે બોલાવો, તમે વાત કરો.
બસ, અમે અધિકારી જોડે અમે વાત કરવી છે તમારે.
હા, તો અધિકારીને બોલાવો સ્થળ ઉપર.
હા, તો બસ એ અમે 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 ફોન કરી.
હા, અધિકારીને બોલાવો અહીંયા આગળ, બરાબર. હા, તમે કોણ છો? અધિકારી તમે નથી તો તમે કોણ છો? તમે ઓથોરાઇઝ પર્સન છો કે નહીં? તમે છો કોણ? તમે તમે અધિકારી નહીં તો તમે કોણ છો? જવાબ આપો ને તમે. તમે યાર ખાન ખનીજ ખાતાની ગાડી લઈને ફરો છો, તમારી ગામ ખનીજ ખાતાની ગાડી લઈને ફરો છો તો તમે કોણ છો? તમે જવાબ તમે તમે જવાબદાર છો કે નહીં? તો તમે જવાબદાર નહીં તો તમે શા માટે અહીં આગળ આવ્યા છો?
શાંતિથી વાત કરો, વાત કરો.
હા,
આ બાજુ ચાલો.
બસ બહાર. હા, અરે લીજ વાળાને કહો તમે.
અરે અમે તો અધિકારીને કહીએ, અમે લીજવાળાને હું કરવા પૂછીએ? અમે અધિકારીને પૂછીએ ને, અધિકારી જવાબ આપે ને.
ક્યાં ફરી ગયા અમે?
મારે
અમે ક્યાં ફરી ગયા?
ના, ઝઘડો નહીં સાહેબ, વાત બોલી ફરી નહીં જવાનું, બરોબર?
હા.
એને અમારે કોઈ લેવા દેવા નહીં.
શાંતિ રાખો, કોઈ આટલું શાંતિ રાખો, કોઈ કોઈ અવાજ ના કરતો, જવાબ લેવા કોઈ અવાજ નહીં કરતો, ઉભા રહો.
હા, રાખજો.
ના ભાઈ, એ ભાઈ એ ભાઈને પેલો સવાલ છે, એ ભાઈને કહો તમે કોને કોને વેચાયો, કોને વેચાયો,
હા, લીઝ હોલ્ડર તમે છો? તમે લીઝ હોલ્ડર છો તો શું ઘટના બની છે?
તમને કોને વેચ?
કઈ નહીં, આપણે આ લીજ ચાલુ કરવા માટે હવે ચોમાસા હોય ચાર મહિના બંધ રાખવાનું, પછી ચાલુ કરવાનું હોય તો અમે ખાલી ચીલો બનાવ્યો છે આજે.
હા હા,
હજુ ગાડી બી નહીં ભરી, કશું નહીં.
પાણીમાં ખોદવાની પરમિશન તમને છે?
પણ આપણે ખોદી નહીં, આપણે ખાલી ઢાળ
પાણીમાંથી મશીન
ના ના,
ખાલી
પાણીમાંથી પકડાયું
મશીન મશીન
ઢાળ બનાવ્યો છે આપણે.
છે.
વિડીયો છે ભાઈ, વિડીયો છે, વિડીયો છે.
હા, તો ખાલી ઢાળ બનાવ્યો. મેં ગાડી ભરતો હોય તો તમે મને કહો, ગાડી ભરું ગેરકાયદેસર છે?
ભાઈ તમે જોવો, તમે તમે જોવો, તમે કેટલું ખોઈ એ જોવા જો, પેલા અંદર પેલું ખોઈ જોવા જો.
મેં ખાલી ઢાળ બનાવ્યો છે. હા, તો તમે જઈને તપાસ કરી લો.
અમે તમારે તું તું એવું કઈ મશીન નહીં ઉતારી લે,
હા, મેં તો ખાલી ઢાળ બનાવ્યો છે. મેં નહીં ગાડી ભરી, ના મેં કોઈ ગાડી બોલાવી, ના આવામાં ગાડી નીકળવાની. જે ચોખ્ખું છે એ કહી દીધું.
પણ તને પરમિશન કોણ, તને પરમિશન કોણ આલી મશીન ઉતારવાનું પેલા કહેતા?
પરમિશન જે ચાલે એ ચાલે જ છે. ચાર મહિના બંધ રાખો ને એ બંધ રાખેલું જ છે.
પણ તને તને ગાંધીનગર થી કીધું એ ખાન ખનીજ વાળા તને કીધું એવું મને પેલા તું કહે
એવું કોઈ કે ના, એ ચાર મહિના બંધ રાખો ને એ બધા બંધ રાખે.
ના પેલા જયારે મશીન ઉતારવાનું ને ત્યારે પરમિશન લેવી પડે અંદર ઉતારવું હોય તો, બાકી એ રીતના લીઝ ચાલતી નહીં કોઈની બી.
ના, બંધ કરવાનો પરિપત્ર. હા, તો તારે જઈ જઈને જે કરવું એ કર ને ભાઈ, તું માને હું લેવા પકડી રાખ્યો?
મારે મારે કરવું નહીં, તું એવું કહે છે મતલબ મને પરમિશન મળી તને કોને પરમિશન?
હા, મારે કોઈ લેવા દેવા નહીં.
તને ગાંધીનગર થી કોઈ વાત થઈ તો હું ગાંધીનગર થી વાત થઈ બરોબર?
ના ના, એવું બધું કઈ ના હોય.
અને તું મને એવું કહે કે ના, ઉદયપુરથી વાત ઉગામી ને. હા સાહેબ, જે વાત કરી આપણે વાત કરીએ, બરોબર ને?
તમારે જે હોય તમે કલેક્ટરમાં જઈને પૂછી લો, જે પૂછ્યું મને હું લેવા વચ્ચે ખોટા.
હા, તો
અને આ ઢગલો જોઈ લો સાહેબ.
હા.
મીડિયા બી બધા તો ઢગલો માર્યો તો પાનાવામાં.
આ પેલું પછી બહુ ઢગલો મારેલો છે, બરોબર? એ બી જોઈ લો.
પેલું લઈ લો ને, ચાલો ને આપણે આ બી લઈ લો.
અને પેલા ટેક્સ સાહેબ કઈ છે?
અને મશીન બી ચાલતું, આપણી જોડે વિડીયો બી છે અંદર.
આ ટેક્સ.